કે આ મારા ઉપર કોઈ ઘા થશે, મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે, તોડી નાખે, ભાંગી નાખે, તો આની તમામ જવાબદારી અલ્પેશ ઢોલરિયા, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે આ ભાઈએ મિત્રો એવું નિવેદન આપ્યું છે કે આવનારા સમયમાં મારી ઉપર કોઈ પણ જાતના ઘા કરવામાં આવે, મારી ઉપર જો હુમલો કરવામાં આવે અને જો મારું હુમલામાં મૃત્યુ થઈ જાય તો તેના જવાબદાર અલ્પેશ ઢોલરિયા, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા રહેશે. એવું મિત્રો અત્યારે આ ભાઈએ સૌથી મોટું મિત્રો નિવેદન આપ્યું છે. શું છે મિત્રો આખી વાત તમને આગળ વિડીયોમાં ખબર પડવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમને બધાને તો ખબર છે કે અત્યારે મિત્રો ગોંડલમાં ભારે વિવાદો થઈ રહ્યા છે. તો મિત્રો બે ત્રણ દિવસ પહેલા જે અલ્પેશ ઢોલરિયા છે એમનું મિત્રો એક સભાની અંદર એવું નિવેદન સામે આવ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે ગણેશ જાડેજાને અમારા ખંભે બેસી અને ધારાસભ્ય બનાવીશું. હવે આના કારણે મિત્રો બે દિવસ પછી મિત્રો તમે સ્ક્રીન પર આ ભાઈ છે એમને પણ એવો વિડીયો બનાવ્યો હતો કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે પટેલભાઈના કોઈ પણ વ્યક્તિને ગોંડલમાં ધારાસભ્ય બનાવીશું. આ બંનેનું મિત્રો આવું નિવેદન સામે આવ્યું હતું. અને અત્યારે મિત્રો આ ભાઈનો એક એવો વિડીયો સામે આવ્યો છે જ્યાં મિત્રો આ ભાઈ એવું કહે છે કે જ્યારે તેમને આ વિડીયો અપલોડ કર્યો હતો તે જ રાત્રિએ આ ભાઈના ઘરે બે પોલીસની ગાડી આવે છે, આ ભાઈના ઘરના ફોટા પાડે છે અને આ ભાઈને મિત્રો તે પોલીસની ગાડીઓ પોલીસ સ્ટેશન પણ લઈ જાય છે. એક બાજુ મિત્રો અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું કે બે હજાર સત્યાવીસમાં અમે ગણેશ જાડેજાને પોતાના ખંભે બેસીને ધારાસભ્ય બનાવીશું, તો બીજી બાજુ મિત્રો આવું જ નિવેદન આ ભાઈએ આપ્યું કે બે હજાર સત્યાવીસમાં અમારા પટેલ સમાજના કોઈ પણ વ્યક્તિને અમે ધારાસભ્ય બનાવીશું. તો બંને વ્યક્તિનું મિત્રો એક સરખું જ નિવેદન હતું. તોય મિત્રો અત્યારે આ ભાઈ તમે જોઈ શકો છો, આ ભાઈ ઉપર મિત્રો અત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને બીજી બાજુ મિત્રો જે અલ્પેશ ઢોલરિયાએ આવું નિવેદન આપ્યું હતું તેમના ઉપર મિત્રો અત્યારે કંઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો અત્યારે મિત્રો આ ભાઈ તમે જોઈ શકો છો કે આ ભાઈને મિત્રો અત્યારે પોલીસ છે એ ગોતી રહી છે. અને બીજી બાજુ મિત્રો અત્યારે આ ભાઈએ એવું કહ્યું છે કે જો આવનારા સમયમાં મારી ઉપર મિત્રો કોઈ પણ જાતના અજાણ્યા વ્યક્તિ દ્વારા મારી ઉપર જો ઘા કરવામાં આવે, મારી ઉપર જો હુમલો કરવામાં આવે કે મને કોઈ પણ જાતની જાનહાનિ પહોંચાડવામાં આવે, જેના કારણે જો મારો જીવ જાય તો તેના જવાબદાર અલ્પેશ ઢોલરિયા, ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા રહેશે. એવું મિત્રો અત્યારે આ ભાઈનું એક નિવેદન છે આ સામે આવ્યું છે. મિત્રો અલ્પેશ ઢોલરિયાએ જે પણ નિવેદન આપ્યું હતું તેવું જ મિત્રો નિવેદન આ ભાઈએ આપ્યું. તો અત્યારે મિત્રો પોલીસે આ ભાઈ ઉપર કાર્યવાહી કરી છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ અને આના વિશે મિત્રો તમારે વધુ માહિતી જોતી હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને નીચે તમે કમેન્ટમાં પણ લખી શકો છો.
તો આજના વિડીયોમાં આટલું. જે વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.